Good morning, praise the Lord. Blessing Foundation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસની શરૂઆતે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. નીતિવચનોનું પુસ્તક, એનો 23મો અધ્યાય, તેની 18મી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, કેમ કે નિશ્ચય બદલો મળવાનો છે અને તારી આશા રદ જશે નહીં. હિન્દી અનુવાદ કહે છે, क्योंकि अंत में फल होगा और तेरी आशा न टूटेगी. વલાઓ, સર્વપ્રથમ તો હું એ બાબતને કહેવા માંગુ છું કે તમે કોના પર આશા રાખી છે એના પર તમારા પ્રતિફળનો આધાર છે. જો તમે માણસ પર આશા રાખી હશે તો ત્યાં તમે નિરાશ થશો અને ત્યાં તમને પરિણામ ના પણ મળે એવું વધારે બની શકે છે. પરંતુ જો તમે સર્વશક્તિમાન ઈશ્વર પર આશા રાખો છો તો બાઇબલ આપણને એવું કહે છે કે આશા કદી શરમાવતી નથી, પરંતુ એ પરમેશ્વર પર આશા રાખેલી હોવી જોઈએ. કારણ કે શાસ્ત્ર એવું કહે છે આપણને કે માણસ પર ભરોસો રાખવા કરતા યહોવા પર આધાર રાખવો સારો છે. વલાઓ, જે વ્યક્તિ પ્રભુ પર આશા રાખે છે તો એ વ્યક્તિને એક સારું અને ઉત્તમ પરિણામ જીવનમાં આપવું એ પરમેશ્વર જાણે છે. ગઈકાલે જ મારા પર એક સાક્ષી આવી અને એ અદ્ભુત સાક્ષી કે જેનાથી મને પોતાને પણ ઘણું ઉત્તેજન મળ્યું. એક બહેન કે જે પોતાના પતિના તારણને માટે, એમના જીવનના બદલાણને માટે પ્રભુની આગળ હઠેઠથી પ્રાર્થના કરતા હતા અને તેમને પ્રભુ પર પૂરો વિશ્વાસ હતો અને તેમણે પ્રભુ પર આશા રાખી. એમને ખાતરી હતી કે ઈશ્વર જરૂર એક દિવસે મારા જીવનમાં આ બાબત સંબંધી પ્રાર્થનાનો ઉત્તર આપશે. અને વલાઓ, એમના પતિએ થોડા જ દિવસ પર પોતાનું જીવન પ્રભુ ઈશ્વરને સોંપ્યું અને તેમનું પૂરેપૂરું બદલાણ થઈ ગયું. એમણે સાચા હૃદયથી પસ્તાવો કરીને પ્રભુની સાથે ચાલવા માટેની એક નવી શરૂઆત કરી. હાલેલુયા!
અને વલાઓ, બહેને મને કહ્યું કે આપણો પરમેશ્વર ખરેખર મહાન પરમેશ્વર છે. હા, એ વાતમાં પૂરેપૂરી સત્યતા છે કે આપણા પ્રભુ ઈસુ વિશ્વાસયોગ્ય પરમેશ્વર છે અને જે વ્યક્તિ તેમના પર આશા રાખે છે તો એ વ્યક્તિનું મુખ કદી પણ લજ્જિત થતું નથી. બાઇબલમાં તમે જુઓ તો ઇબ્રાહિમ અને સારા, કે જે લોકો નિસંતાન હતા, પરંતુ જ્યારે તેમણે પ્રભુ પર વિશ્વાસ મૂક્યો, પ્રભુના વચન ઉપર આશા રાખી કે જે વચન જેમણે આપ્યું છે તે પૂરું કરવા માટે વિશ્વાસ યોગ્ય છે, ત્યારે વલાઓ, તેમને તેમની આશાનું અદ્ભુત પરિણામ મળ્યું. પ્રભુએ તેમના જીવનમાં એવું અદ્ભુત અને મહાન કાર્ય કર્યું કે તેમના જીવનો આગળ જતા આનંદથી ભરાઈ ગયા. પરમેશ્વરે તેમને વચનનું સંતાન આપ્યું. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, એ જ પરમેશ્વર તમારા જીવનમાં તમને અદ્ભુત પરિણામ આપશે. કોઈ વ્યક્તિ જો પોતાની નોકરીના સંબંધમાં, કોઈ વ્યક્તિ જીવનની અંદર પાત્રના સંબંધમાં, કોઈ વ્યક્તિ બીમારીથી સાજાપણાના સંબંધમાં કે કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિના તારણના સંબંધમાં પ્રાર્થના કરી રહી છે કે પ્રભુમાં આશા રાખીને પરિણામની રાહ જોઈ રહી છે, તો નિશ્ચય પરમેશ્વર તેમને અદ્ભુત પ્રતિફળ આપશે. અને બાઇબલ આપણને કહે છે કે નિશ્ચય તને બદલો મળશે અને તારી આશા રદ જશે નહીં. ત્યારે ચોક્કસ તમે પ્રભુ તરફથી જીવનનું ઉત્તમ પરિણામ પ્રાપ્ત કરશો. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા પ્રભુ, આજના પવિત્ર વચનને માટે તમારો આભાર. પ્રભુ, મારી પ્રાર્થના છે, આજે જે કોઈ વ્યક્તિ પોતાના જીવનની અંદર એમના જીવનના પરિણામ સંબંધી જેમાં આશા રાખી રહ્યું છે, ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રાર્થના કરું છું કે પ્રભુ, તમે તેમને તેમની આશાનું ઉત્તમ પરિણામ આપો. પરમેશ્વર, લખ્યું છે તમારા વચનમાં કે પ્રભુ, જ્યારે આશાનું પરિણામ મળવામાં વિલંબ થાય છે ત્યારે અંતકરણ ઝૂરે છે, પરંતુ જ્યારે તે પરમેશ્વર પૂરું થાય છે ત્યારે પ્રભુ એ બાબતો આનંદ આપનારી હોય છે.
ઈસુ પ્રભુના નામમાં મારી પ્રાર્થના છે, તારા લોકો ઉત્તમ બાબતોના આનંદથી તૃપ્ત થાય અને પરમેશ્વર તમને મહિમા આપે. ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom. તમે પ્રાર્થના માટે, કાઉન્સેલિંગ માટે અમારા નંબરનો સંપર્ક કરીને તમે અમને સંપર્ક કરી શકો છો. અમારો નંબર છે 9974754546. God bless you. Shalom.